ફોલ્ડિંગ પલંગનો ભાવ ઘટીને 1800 રૂપિયા થઈ ગયો છે. 150 રૂપિયા, 150 રૂપિયા થઈ ગયા. હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે આપણે છીએ બોટાદના આંગણે 175 શતામૃત મહોત્સવ જે ઉજવવામાં આવી રહ્યો, તેમાં હજારોની સંખ્યામાં ભાવિકો આવ્યા હતા. તેમની માટે અહીંયા જે ઘણી બધી વસ્તુઓ જે અત્યારે વાપરવામાં દેવામાં આવી હતી તેનો અત્યારે સેલ કરવામાં આવે છે. અને સેલમાં તે આની પહેલાં મેં ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખ્યો હતો, તેનો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપ્યો હતો. અને અત્યારે વસ્તુઓની જે ડિસ્કાઉન્ટ દેવામાં આવ્યું છે, ડિસ્કાઉન્ટમાં તો વાત કરીએ તો આ જે બ્લેન્કેટ તમે જોવો છો ને તેમના 150 રૂપિયા કરી દેવામાં આવે છે. આ રજાઈના 500 રૂપિયા કરેલા છે. પછી આપણે આગળ જોવા જઈએ તો તે ગાદલા છે, તે ગાદલાની કિંમત છે 600 રૂપિયા. અને પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર હજી અવેલેબલ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર જે વસ્તુ લેવા માટે આવી રહ્યા છે. કલરની મોટી ડોલના 100 રૂપિયા છે, ટબના બે નંગના 20, નાના ટબના 10, કાચના 30, પછી આ નાની ડોલના 20. જે આની પહેલાંના વિડીયોમાં આપણે આ ડોલના 80 રૂપિયા હતા, તેમના અત્યારે 40 રૂપિયા થઈ ગયા છે. ઓશિકામાં પણ ભાવ ઘટી ગયો છે, તેમના 150 રૂપિયા થઈ ગયા છે એક નંગના. ફોલ્ડિંગ પલંગનો ભાવ ઘટીને 1800 રૂપિયા થઈ ગયો છે.